તો મિત્રો, ફરીથી નીકળી ગયા છે આપણે સાઈડ ઉપર, કારણ કે 2 દિવસથી વરસાદ હતો ફૂલ. વરસાદના કારણે રજા હતી, એટલે આજે નીકળી ગયા છે સાઈડ ઉપર. જોઈ શકો છો, સાઈડ ઉપર જઈને તમને બતાવીશું નવા બંગલોનું કામકાજ 3D elevation સાથે. તો આપણે ડીસાથી નીકળી ગયા છે ઓન રોડ હાઈવે ઉપર, જોઈ શકો છો મિત્રો. હાય ગાઈઝ, મિત્રો, તમારે બીજી સાઈડ ઉપર એક ભાઈ સિદ્ધરાજસિંહ કામ કરી રહ્યા છે, ફૂલ ફાટી જાય સ્પીડની અંદર, અને આપણે પણ કરી રહ્યા છીએ આ સાઈડની અંદર જોરદાર ચક્કા. દેખો, કામકાજ બહુ બેસ્ટ ચાલી રહ્યું છે પાવરફુલ ફૂલ સ્ટાઇલમાં. તો અમારો નવો બ્લોગ જોતા રહેજો. આનો એલિવેશન ડિઝાઇન બંગલોની અંદર હું ઉપર બતાવી દઈશ 3D નકશો. ઓકે, તો જોતા રહેજો આપણો નવો બ્લોગ. તો હવે થઈ ગયા છે બપોર અને એક દિવાલ આ કરી દીધી છે પેલા હોલવાળી. ના, આ છે ગેસ્ટ રૂમ, એનો દરવાજો બહાર મૂકેલો છે. સિદ્ધરાજ અમારે સણી રહ્યા જુઓ. આ બાજુ નવી દિવાલ એક લઈ લીધી છે અને પેલા ઓધાપટ્ટી થારે પેલી દિવાલની, આ દિવાલની મસ્ત ફિનિશિંગ કરી દીધી છે. એક સામે મેન ગેટની દિવાલ એક ચણી દીધી છે બપોર પહેલાં. અને હવે જઈશું ખાવા, મસ્ત જમી લઈએ રોટલો બોટલો વીઆઈપી. કેમ કે રોટલો આજ તો લઈને આવ્યા નથી, દુકાને જવું પડશે બહાર હાટીએ બોલાવા. એ ઠેકોણો હતો ને, જેમ કે મિત્રો વરસાદ વરો તો 3 દાડેથી ફૂલ આજે કોમ ચાલુ કર્યું છે, એટલે આપણો બ્લોગ આવ્યો નહીં, પણ હવે આજથી સ્ટાર્ટ થઈ જાય. Okay, bye. હાથ પગ ધોવા મંડી ગયા છે, 1 વાગ્યો ને 2 મિનિટ થઈ ગઈ છે. ફટાફટ જુઓ, ફટાફટ સ્પીડમાં હાથ પગ ધોવા છે, જેમ કે ભૂખ લાગી છે એમણે તોડી રાખે એવી. અને જમનસિંહ જુઓ ખાલી, હવે આઈડિયા છે દુકાને ફૂલ સ્પીડમાં ઈટો પડે છે મસ્ત. એસકે ને ઈટો વીઆઈપી છે, બહુ ટાઈટ ઈટો આવે છે. ખાવા ખાઈને દેખો ગાડીની અંદર બેઠા છો, આરામ કરી રહ્યા છો. અમારે જમનસિંહ જુઓ ખાલી મોબાઈલની અંદર ફળી કરી રહ્યા છે કોઈક આરામની અંદર. હું પણ બેઠો છું, કારણ કે 1 કલાક મિત્રો આરામ મળે છે, એની અંદર થોડી વાર આરામ કરી લેવાનો. સિદ્ધરાજસિંહ જુઓ અમારે મોબાઈલમાં કોઈક ગીત વગાડી રહ્યા છે મસ્ત. જમનસિંહ, તમે શું કરો છો મોબાઈલમાં? મોબાઈલમાં શું કરો તમે હાલ બપોરનું ટાઈમમાં? બપોરના ટાઈમમાં તમે શું કરો? દેખો કોઈ આપણે તમને વિડીયો બતાવો, વિડીયો જોવે છે ઉપડતા નથી.
વીડિયો બતાવો કોઈ ઉપડતા નહીં.
શું નેટનો થોડો પ્રોબ્લેમ છે, વરસાદના કારણે હમણાં થોડું પ્રોબ્લેમ થઈ ગયો છે. તો મિત્રો બસ બપોરે હમણાં આવું બધું કામકાજ કરીએ છીએ અને જ્યારે કામે વળગીએ ત્યારે ફૂલ સ્પીડમાં કામ કરીએ છીએ અને બપોરે બેસીએ ત્યારે થોડી વાર આરામ કરીને વાતો બાતો કરીએ છીએ. તો મિત્રો અમારો બ્લોગ તમને કેવો લાગે છે? ચેનલને સબસ્ક્રાઈબ કરજો સારો લાગે તો, અને લાઈક કરજો. ઓકે, 2 વાગી ગયા છે ને, સ્વાગત છે તમારું ઈટોની અંદર ચણતર કરવા માટે. જલ્દી પધારો, બે લેલો અને ફેમિલો તમારી રાહ જોઈને બેઠો છે, આવી જાઓ. ચલો જવાનસિંહ, તમે થોડી રેત બેત નાખી દો, મસ્ત ભરતી કરી નાખો ફૂલ, અને પેલું થોડું પાર્ટેશન એક થોડું ચણવાનું ચણી નાખો આગળ એલિવેશન ડિઝાઇનવાળું.
તો મિત્રો, સાંજ પડી ગઈ છે અને અમારે કારીગરો ફટાફટ સ્પીડની અંદર ઈંટો મૂકી રહ્યા છે. જવનસિંહ ને સિદ્ધરાજસિંહ બે સ્પીડની અંદર કામકાજ કરી રહ્યા છે, કેમ કે હોજ પડે એટલે 6 વાગે એટલે ઓહો બહરાટી બહરાટી. અને આઈ એમ તપાસ કરી રહ્યા છે બધી કે વધાપાટી બાકી ના હોય, ચેકિંગ કરી રહ્યા છે. અહીં ખાડો અહીંયા દેખાય છે, તો હિરલને કહીએ ભરી દઈએ. તો આજે કામ કર્યું છે આટલું. એક દિવાલ આ ચણી દીધી છે મેન ગેટની, ગેટ ઊભો કરીને મસ્ત. અને આ બાજુ એક આવશે બારી હોલની, અને આ રૂમ છે, રસોડું છે, આ રૂમ છે, એક આ રૂમ છે, એનો પાછળ બારી આવશે અને એક બારી પાછળ આવશે. એક આ રૂમ છે જેનો 3D elevation નકશો આપણે ઉપર મૂકી દઈશું. જોઈ શકો છો બહારથી આ છે ગેસ્ટ રૂમ, જેનો બહાર જવા માટે દરવાજો છે, એક અંદર એન્ટ્રી કરવા માટે દરવાજો છે અને મેન ગેસ્ટ રૂમનો દરવાજો એક અહીંયા આગળ છે. અને સિદ્ધરાજસિંહ જો બહાર બોલાવી રહ્યા છે. છેલ્લી દિવસ છેલ્લો થર છે, એના ઉપર બારી આવશે, રૂમ છે. તો મિત્રો, આજે બહુ કામકાજ કરી લીધું છે અને હવે જઈશું, મોજ પડી છે ઘરે. તો જય માતાજી મિત્રો, કંઈક આવી રીતના દિવાલ ફિનિશિંગ આવે છે. પોઈન્ટ પટ્ટી વધાપટ્ટી કર્યા પછી ચણતર કર્યા પહેલાં તો એનું બરોબર હોતું નથી, પણ એનો સામેણો બાવેણો મારીને પોઈન્ટ પટ્ટી કરીને ક્લિયર આવી દિવાલ કરી દેવામાં આવે છે. અને જોઈ શકો છો આગળ અમારે મિત્ર સામેણો બાવેણો મારીને મસ્ત દિવાલને લુક આપી રહ્યા છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક કરતા રહેજો અને ફોલો કરવાનું ભૂલતા નહીં મિત્રો.